નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે મિલકતને લગતા કેસો છે એને કઈ જગ્યાએ દાખલ કરવા, એટલે કે કઈ કોર્ટની અંદર તેને આપણે દાખલ કરી શકીએ છીએ. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે સંપૂર્ણ વિગત મેળવીએ. તો દર્શક મિત્રો, જે કોર્ટ હોય છે, કોર્ટની અંદર બે પ્રકારના કેસો આવતા હોય છે, ક્રિમિનલ કેસ અને સિવિલ કેસ. એટલે જેની અંદર દર્શક મિત્રો ક્રિમિનલ ગુનાઓ થયેલા હોય છે કે જેની અંદર ખૂન છે, બળાત્કાર છે, મારધાડ છે, એવા જે પણ કેસો છે એ ક્રિમિનલ કહેવાય છે અને ક્રિમિનલ કેસ હોય છે એટલે એને ક્રિમિનલ કોર્ટની અંદર દર્શક મિત્રો દાખલ કરી શકાય છે. તેવી જ રીતે જમીનને લગતા, મિલકતને લગતા જે પણ કેસો હોય છે તે દર્શક મિત્રો સિવિલ કોર્ટની અંદર એમને દાખલ કરવાના હોય છે, એટલે ત્યાંથી ન્યાય મેળવવાનો હોય છે. તો દર્શક મિત્રો, જે પણ મિલકત તમારી જે પણ વિસ્તારમાં આવેલી હોય છે એ વિસ્તારની જે હકુમત ધરાવતી અદાલત હોય, કોર્ટ હોય, ત્યાં આગળ તમારે જે તે મિલકતનો જે પણ તમારો કેસ હોય એ દાખલ કરવાનો હોય છે. ઉદાહરણ દ્વારા તમને સમજાવું દર્શક મિત્રો, ધારો કે રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, એવા જે પણ શહેર છે એ શહેરની અંદર જો તમારી કોઈપણ પ્રકારની મિલકત આવેલી હોય, એ પછી ખેતીની જમીન હોય, પ્લોટ હોય અથવા ઘર હોય, મકાન હોય, દુકાન હોય, કોઈ પણ પ્રકારની મિલકત હોય તો દર્શક મિત્રો એ મિલકત જે જગ્યાએ આવેલી હોય એ શહેરની જે પણ તમારી હકુમત ધરાવતી અદાલત હોય ત્યાં આગળ તમારે દર્શક મિત્રો કેસ દાખલ કરવાનો હોય છે. દરેક અદાલતની અંદર દર્શક મિત્રો ક્રિમિનલ અને સિવિલ બંને પ્રકારના કેસો દાખલ થતા હોય છે. માત્ર એક જ કોર્ટ ખાલી સિવિલ જ છે અથવા ક્રિમિનલ જ છે એવું નથી હોતું. જે પણ મોટી કોર્ટો હોય છે એ દરેક કોર્ટોની અંદર દર્શક મિત્રો તમારે સિવિલ અને ક્રિમિનલ બંને પ્રકારના કેસોની નોંધણી થતી હોય છે. તેની અંદર સેશન કોર્ટનો સમાવેશ થતો હોય છે કે જે આખા જિલ્લાની સૌથી મોટામાં મોટી જે પણ કોર્ટ છે એ ગણાતી હોય છે. ત્યારબાદ હાઈકોર્ટ આવે છે અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટ આવે છે. દર્શક મિત્રો, તાલુકા લેવલની જે પણ કોર્ટો હોય છે ત્યાં આગળ પણ આજે તમારા જમીનને કે મિલકતને લગતા જે પણ કેસો છે એ તમે દાખલ કરી શકો છો. દર્શક મિત્રો, જો તમારી હકુમત બહારની જે પણ કોર્ટ છે ત્યાં આગળ તમે તમારો જે પણ મિલકતને લગતો કેસ છે એ દાખલ કરી શકતા નથી. ઉદાહરણ દ્વારા સમજાવું કે જો તમારી જમીન અમદાવાદમાં આવેલી છે અને ત્યાં કોઈ પણ પ્રકારની તકરારી બાબત છે તો દર્શક મિત્રો, તમે કાયમ માટે રાજકોટની અંદર રહેતા હો છો તો રાજકોટની કોર્ટની અંદર તમારો જે પણ જમીનનો કેસ છે એ દાખલ ન થઈ શકે, કારણ કે તમારી જે પણ જમીન છે અમદાવાદમાં આવેલી છે. એટલે તમારે એ જે કેસ છે એ તમારે અમદાવાદની જે પણ કોર્ટ હોય, સિવિલ કોર્ટ, એની અંદર તમે તમારો કેસ દાખલ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ રીતે જે પણ કોર્ટ છે કોર્ટની પણ હકુમત હોય છે. હકુમત એટલે એનું જે પણ અધિકારી ક્ષેત્ર કહેવાય આપણે, કે એ એટલા ક્ષેત્ર પ્રમાણે એ કોર્ટના જે પણ એ વિસ્તારના જે પણ તકરારી જે પણ બાબતો હોય છે એ કોર્ટની અંદર તમે દાખલ કરી શકો છો અને ત્યાં આગળથી તમે ન્યાય મેળવી શકો છો. એટલે દર્શક મિત્રો, જો લગ્ન જીવનને લગતા જે પણ કેસો હોય છે તેની અંદર આવું નથી હોતું, પરંતુ સિવિલ બાબતની અંદર જ્યારે જમીન કે પ્રોપર્ટીના કોઈપણ પ્રકારના ઇસ્યુ હોય, તકરારી બાબતો હોય, ત્યારે તમારી મિલકત જે ગામમાં, જે શહેરમાં આવી હોય ત્યાંની હકુમત ધરાવતી તમારી જે પણ કોર્ટ હોય તેની અંદર તમે સિવિલ કોર્ટની અંદર દાવો કરી શકો છો. અને ગ્રામીણ લેવલમાં તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે મામલતદાર સાહેબશ્રી અથવા કલેક્ટર સાહેબશ્રીની કચેરીમાં જ્યાં બાદ તમે સિવિલ કોર્ટની રાહે તમે એમને ન્યાય મેળવવા માટે તમે પછી આગળ જઈ શકો છો. એટલે જ્યારે તાલુકા લેવલની કોઈ પણ બાબતો હોય ત્યારે સૌથી પહેલાં તમારે આ અંગેની બાબત એ મામલતદાર સાહેબશ્રીની તમારે કચેરીમાં કરવાની હોય છે અરજી, અને ત્યારબાદ તમે ડાયરેક્ટ જ સિવિલ કોર્ટની અંદર પછી કલેક્ટર સાહેબની કોર્ટમાં જ્યાં બાદ કલેક્ટર સાહેબની જે કચેરી હોય છે ત્યાંથી તમને જે પણ ન્યાય મળે છે એ સંતોષકારક ન હોય તો જ તમે સિવિલ કોર્ટની અંદર જઈ શકો છો. પરંતુ દર્શક મિત્રો, એક બાબત નોંધનીય છે કે જો ડાયરેક્ટ જ તમે કોઈપણ પ્રકારનો કેસ ડાયરેક્ટ મામલતદાર સાહેબશ્રીની કચેરીમાં અથવા તો કલેક્ટર સાહેબશ્રીની કચેરીમાં ન જાઓ અને ડાયરેક્ટ તમે સિવિલ કોર્ટની અંદર કેસ કરો છો, ત્યારબાદ ફરી પાછા તમે મામલતદાર સાહેબ કે કલેક્ટર સાહેબની કચેરીમાં નથી આવી શકતા, કારણ કે એ બંને જે સ્ટેપ છે, એ બંને કચેરીના જે સ્ટેપ છે ત્યાંથી તમને ન્યાય મળી જાય ત્યારબાદ જ તમે સિવિલ કોર્ટની અંદર ગયા હોય તો પણ તમે ફરીથી પાછા નીચલે એટલે કે કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબની જે પણ કચેરી છે ત્યાં આગળ ન્યાય મેળવવા નથી આવી શકતા, કારણ કે કોર્ટ એ પછી સર્વોચ્ચ થઈ જાય છે એ બે કચેરીથી ઉપર. એટલા માટે દર્શક મિત્રો, જ્યારે પણ તમારે જો ગ્રામીણ લેવલની કોઈપણ પ્રકારની તકરાર હોય તો સૌથી પહેલાં મામલતદાર સાહેબ અથવા કલેક્ટર સાહેબની કચેરીમાં તમે જઈ શકો છો અને ત્યારબાદ તમે સિવિલ કોર્ટની અંદર જઈ શકો છો. અને જો તમે ઈચ્છો તો ડાયરેક્ટ કોર્ટની અંદર પણ તમે દાખલ કરી શકો છો તમારે જે પણ તકરારી બાબત છે તે, પરંતુ તેની માટે તમારે કલેક્ટર સાહેબને મામલતદાર સાહેબના જે દરવાજા છે એ પછી કાયમ માટે બંધ થઈ જાય છે એ કેસ પૂરતા, જે કેસ માટે તમે સિવિલ કોર્ટની અંદર જે દાખલ કર્યો હોય છે કેસ, તે કેસ પૂરતા. બાકીની કોઈ અન્ય જો તકરારી બાબત ફરી ઉદ્ભવી હોય તો તમે તેની માટે ફરી પાછા મામલતદાર સાહેબ કે કલેક્ટર સાહેબની કચેરીમાં જઈ શકો છો. એટલે દર્શક મિત્રો, જ્યારે તમારે કોઈપણ પ્રકારની ખેતીની જમીન હોય કે પછી મિલકત હોય અને તેની જો તકરારી બાબત ઊભી થાય છે, ત્યારે સિવિલ કોર્ટની અંદર તમારે દાખલ કરવાની હોય છે. તમારી જે તે મિલકત છે તેના ઓરિજિનલ જે પણ ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટની ખરી નકલો સાથે તમે કોઈપણ સારા advocate ની સાથે સંપર્ક કરીને અને તમે કેસ દાખલ કરી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.